કેમ છો બાળ મિત્રો? ચાલો, એક સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ. ચાલો, હવે તમને આ દેખાય છે, શું છે આ? શું છે? ઘડિયાળ. હવે આપણે આ ઘડિયાળની મદદથી સરવાળા અને બાદબાકી શીખવાના છે. જો, હવે જો સરવાળા શીખવા હોય તો આપણે 1થી 20 તરફ વધવાનું છે અને બાદબાકી શીખવાની હોય તો ઉલટા, બરાબર? હવે જો, અહીં કેટલાક અંક લખેલા છે. આ કેટલા લખેલા છે? 5. અને આ નિશાન એટલે શું કરવાનું? વત્તા. વત્તા એટલે શું કરવાનું? ઉમેરવાના. શું કરવાનું? તો પાંચમાં કેટલા ઉમેરવાના છે? 3. તો જો, હવે આપણે આ ઘડિયાળના કાંટા બે છે. કેટલા છે? બે. એને આપણે કઈ સંખ્યા પર લઈ જવા પડે? 5 પર. તો જો, બંને કાંટાને હું લઈ ગયો 5 પર. કઈ સંખ્યા પર લઈ ગયો? 5 પર. બરાબર? હવે જો, 5 એટલે આ 5 થઈ ગયા. હવે પાંચમાં કેટલા ઉમેરવાના છે? 3. તો ગણીને જો ગણવાના, 1, 1, 2, 3. 3 આપણે 3 પર લાયા તો જવાબ કેટલો આવ્યો? 8. તો પાંચમાં 3 ઉમેરીએ તો કેટલા થાય? 8. જવાબ આવ્યો 8. બરાબર? ચલો, નિકિતાબેન, કેટલા છે? આપણે સ્લેટમાં કેટલા લખેલા છે પહેલા? 6. એમાં કેટલા ઉમેરવાના છે?
4.
4. તો ચાલો, હવે બંને કાંટા કઈ લઈ જશો તમે?
6.
હા, તો ચાલો ફટાફટ. ચાલો, હવે એમાં કેટલા ઉમેરવાના છે?
4.
4. તો નીચેનો કાંટો દબાઈ અને ઉપરનો કાંટો 4 ગણીને ઉમેરો. બોલો.
2, 3, 4.
4. તો જવાબ કેટલો આવ્યો?
10.
10. 6માં 4 ઉમેર્યા તો કેટલા થાય? 6 ને 4?
10.
10. તો ચાલો લખી કાઢો. ચાલો, 6 ને 4 10. Very good. ચાલો, મહેકબેન, કેટલા છે સ્લેટમાં લખેલા?
12.
12. વત્તા કેટલા ઉમેરવાના છે?
4.
4. તો બંને કોટા કઈ લઈ જશો તમે હવે?
12.
ચાલો, શરૂ કરો. ચાલો, કેટલા ઉમેરવાના છે? 12માં?
4.
તો ઉમેરો, ચાલો હળો ગણીને. ચલો.
1, 2, 3, 4.
4. તો જવાબ કેટલો આવ્યો?
16.
16. 12 ને 4 16. ચાલો, વેરી ગુડ. લખો 16.
ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો સ્નેહાબેન, કેટલા છે?
7.
7. 7માં કેટલા ઉમેરવાના છે?
4.
4. તો બંને કોટા કઈ લઈ જાઓ આપણે પેલા?
7.
ચાલો 7 પર લઈ જાઓ હડો. સરસ. 7માં કેટલા ઉમેરવાના છે?
4.
તો ચાલો ગણીને ઉમેરો હડો.
1, 2, 3, 4.
4. જવાબ કેટલો આવ્યો?
11.
11. 7માં 4 ઉમેર્યા તો 11.
11.
વેરી ગુડ. ચાલો લખો 11. ખૂબ સરસ. ચાલો કેતન કુમાર, કેટલા છે સ્લેટમાં લખેલા પેલા?
8.
વત્તા 5.
5.
8 વત્તા 5.
5.
તો ચાલો હવે તમે ઘડિયાળની મદદથી સરવાળો કરો. બંને કોટા કઈ લઈ જશો હવે?
8.
8 પર. હવે કેટલા ઉમેરવાના છે?
5.
5. ચાલો ગણો. સરસ. 8માં 5 ઉમેર્યા તમે તો કેટલો જવાબ આવ્યો?
13.
13. અરે વાહ, ખૂબ સરસ. ચાલો કવિરાજ, સ્લેટમાં કેટલા લખેલા છે?
4.
4. અને કેટલા ઉમેરવાના છે 4માં?
1.
1. તો ચાલો બંને કોટા કઈ લઈ જવા પડે?
4.
ચાલો લઈ જાઓ. ચાલો 1 ઉમેરો. હવે નીચેનો કાંટો દબાવવાનો અને 1 ઉમેરવાનો. ચાલો કેટલો જવાબ આવ્યો? 4માં 1 ઉમેર્યા તમે તો કેટલા થયા? કેટલા થયા બોલો?
5.
5. તો લખો 5. સરસ. પાછળ 5 લખો. ખૂબ સરસ. કેટલો જવાબ થયો?
5.
5. ચાલો સાનવીબેન, કેટલા લખેલા છે સ્લેટમાં પહેલા?
9.
9. 9માં કેટલા ઉમેરવાના છે?
5.
5. તો ચાલો 9માં 5 ઉમેરો. ચલો ગણજો.
1, 2, 3, 4, 5.
ચાલો 5. કેટલા આયા?
14.
14. 9 ને 5 14.
14.
સરસ, વેરી ગુડ. લખો જવાબ. ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો આરુષ કુમાર, કેટલા લખેલા છે?
15.
15. 15માં કેટલા ઉમેરવાના છે?
4.
4. તો ચાલો શરૂ કરો. ચાલો ઉમેરો હવે આગળ 4.
1, 2, 3, 4.
4. કેટલો જવાબ આવ્યો?
અંગડી.
19. 15માં 4 ઉમેર્યા તો કેટલા થાય?
અંગડી.
19. ચાલો લખી કાઢો. ખૂબ સરસ. ચાલો પ્રેયકુમાર, કેટલા છે?
12.
12. 12માં કેટલા ઉમેરવાના છે? 12 વત્તા કેટલા?
3.
3. તો ચાલો શરૂ કરો.
એક, બે, ત્રણ.
3. 12માં તમે 3 ઉમેર્યા તો કેટલો જવાબ થયો?
15.
15. અરે વાહ, ચાલો લખો 15. ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો પ્રિયાંશીબેન, કેટલા લખેલા છે?
10.
10. 10માં કેટલા ઉમેરવાના છે?
5.
તો 10 વત્તા 5. તો હવે તમે મને જવાબ લાવી આપો. ચાલો, 10. કેટલા ઉમેરવાના આવે? 5.
5.
ચાલો ઉમેરો ગણીને.
1, 2, 3, 4, 5.
ચાલો, 5 ઉમેર્યા તો કેટલો જવાબ આવ્યો?
15.
15. અરે વાહ, વેરી ગુડ, લખી દો. ખૂબ સરસ. ચાલો હંસકુમાર, કેટલા છે?
11.
11. 11માં કેટલા ઉમેરવાના છે?
5.
11 વત્તા 5. તો ચાલો શરૂ કરો.
1, 2, 3, 4, 5.
5. 11માં 5 ઉમેર્યા તો કેટલા આવ્યા?
16.
16. તો ચાલો લખો 16. ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો જિંદલ કુમાર, કેટલા છે?
5.
5. 5માં કેટલા ઉમેરવાના છે?
5.
ચાલો ઉમેરો હાલો. બોલો, ગણતા ગણતા જો.
3, 4, 5.
5. તો કેટલો જવાબ આવ્યો?
10.
10. લખો, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો વેદાંશ કુમાર, કેટલા છે?
8.
કેટલા છે?
8.
કેટલા ઉમેરવાના છે 8માં?
4.
4. તો પહેલા બંને કાંટા કઈ લઈ જશો તમે?
8.
ચાલો શરૂ કરો ફટાફટ. ચાલો હવે કેટલા ઉમેરવાના છે? તો ઉમેરો હળો.
4.
નીચેનો કાંટો દબાઈ દેવાનો અને ઉપરના કાંટાથી 4 ગણો.
1, 2, 3, 4.
4. તો કેટલો જવાબ આવ્યો?
12.
12. 8માં 4 ઉમેરે તો 8 ને 4 12.
12.
ચાલો લખો. સરસ, વેરી ગુડ. ચાલો જીયાબેન, કેટલા છે?
9.
9. 9માં કેટલા ઉમેરવાના છે?
5.
5. તો ચાલો શરૂ કરો. ચાલો ઉમેરો 5.
1, 2, 3, 4, 5.
5. 9માં 5 ઉમેર્યા તો કેટલા આયા? કેટલા? 14. લખો.